નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ માર્ચ બે હજાર પચીસના આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુમાં મોટી તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે. તો માર્ચ અને એપ્રિલમાં જીરુમાં કેટલી તેજી જોવા મળશે તેની વિગતે અપડેટ મેળવીશું. જીરુમાં આગામી દિવસમાં ભાવ કેવા જોવા મળશે, કેટલો વધારો થશે તેની પણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂતોને શેર કરી દેજો. હાલ મિત્રો, છેલ્લા અઠવાડિયા દરમિયાન ગુજરાતની અંદર જીરું બજારમાં તેજી જોવા મળી હતી અને આમ જોવા જઈએ તો પચાસથી લઈને બસો રૂપિયા સુધીની તમામ યાર્ડોની અંદર તેજીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો, ઊંચામાં છ હજાર સુધી પણ જીરુની બજાર જોવા મળી હતી. પરંતુ આજ ખાસ કરીને વાત કરીએ તો જીરુની આવકો વધવા લાગી છે, સાથે નવું જીરું આવવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર ઓલ ઓવર પચાસ હજાર કરતાં પણ બોરીની વધુની આવક જોવા મળી રહી છે. જીરું બજારમાં નીચા ભાવથી લેવાલી થોડી હોવાથી બજારમાં મને સોથી લઈને બસો રૂપિયા સુધીનો ઉછાળો જોવા લાસ્ટ અઠવાડિયા દરમિયાન જોવા મળી રહ્યો હતો, જેના કારણે તેજી જોવા મળી હતી. હવે તેજી આવે તો પણ ખાસ કરીને સોથી લઈને એકસો પચાસની આવી શકે છે, કોઈ મોટી તેજીના અણસાર દેખાઈ રહ્યા નથી. તેમજ મિત્રો, કોઈ ખૂબ જ મોટી તેજીના દેખાઈ રહ્યા નથી હાલ તો અણસાર. આગામી સપ્તાહે ફિશની વાર્ષિક મિટિંગમાં પાકના અંદાજો આવશે અને તેના ઉપર એક સપ્તાહ બાદ બજારો ચાલશે. એવરેજ જીરુની બજારમાં નિકાસ વેપારો કેવા થાય છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર જોવા મળી શકે છે, તેના ઉપર બજાર ચાલી શકે છે. જ્યારે મિત્રો, વાયદાની વાત કરીએ તો બેન્ચમાર્ક જીરું વાયદો પિસ્તાલીસ રૂપિયા ઘટીને એકવીસ હજાર બસોની સપાટી પર બંધ રહ્યો હતો. હાલ મિત્રો, નવા જીરુની આવકો દિવસે ને દિવસે વધતી જાય છે, પરંતુ મિત્રો, હજુ રાજસ્થાનનું જીરું નથી શરૂ થયું, તેમજ ત્યાં પાક મોડો છે, ઉત્પાદન ત્યાં પણ ઘટવાનું છે, ગુજરાતમાં પણ ઉત્પાદન ઘટવાનું છે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. જ્યારે મિત્રો, ગયા વર્ષની સરખામણી આ વર્ષે જીરું નિકાસ પણ વધતી જોવા મળી રહી છે, માંગ વધી છે, છતાં જીરુની બજાર હાલ તો વધતી જોવા મળતી નથી. પરંતુ આ સપ્તાહ દરમિયાન જીરુમાં ઉછાળો જોવા મળ્યો હતો, જેના કારણે બજારોમાં કરંટ દેખાઈ રહ્યો છે. પરંતુ ખાસ કરીને મિત્રો, સૌથી ઊંચા ભાવ ઊંચા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે, ત્યાં પાંચ હજાર પ્લસ બજાર ચાલી રહી છે. દિવસની ત્રીસ હજાર બોરી કરતાં પણ વધુની આવક ત્યાં થઈ રહી છે, પરંતુ જીરુના ભાવ વધઘટ સ્થિર જોવા મળી રહ્યા છે. હાલ બજાર તૂટતી દેખાઈ રહી નથી. એટલે મિત્રો, આપણે શરૂઆતમાં પણ જણાવ્યું હતું, ગયા વર્ષે પણ જણાવ્યું હતું કે બે હજાર પચીસ દરમિયાન જીરુની બજાર છ હજાર પ્લસ નહીં જોવા મળે. હા, બે દિવસ પહેલાં છ હજાર ઊંઝામાં જોવા મળ્યા હતા, પરંતુ છેલ્લા બે દિવસથી ફરી તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે પણ જીરુની બજાર પાંચ હજાર પ્લસ ચાલી રહી છે. ફરી હજુ ઘટાડો બે ત્રણ દિવસ દરમિયાન આવકો વધવાને કારણે, પ્રેશરને કારણે થોડો ઘટાડો જોવા મળશે, પણ કોઈ મોટી મંદી થાય તેવી સંભાવના જણાતી નથી. આમ જોવા જઈએ તો કિલોનો ભાવ બસો પ્લસ એટલે કે બસો પચાસની અંદર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. ઊંઝામાં આવકો વધશે, પ્રેશર વધવાનું છે બજારમાં, પરંતુ કોઈ મોટી તેજીના સંકેતો જોવા મળતા નથી. અન્ય માર્કેટ યાર્ડમાં પણ મિત્રો આમ જોવા જઈએ તો ચાર હજારથી લઈને પિસ્તાલીસો વચ્ચે બજાર જોવા મળશે માર્ચ અને એપ્રિલ દરમિયાન. આમ જોવા જઈએ તો રાજસ્થાનનું જીરું આવશે ત્યારે થોડી ડાઉન થશે, પરંતુ કોઈ મોટી મંદીની શક્યતા જણાતી નથી અને કોઈ મોટી તેજી પણ નહીં જોવા મળે, કારણ કે છ હજાર પ્લસ બજાર જવાના કોઈ સંકેતો જોવા મળતા નથી. બાકી મે, જૂન, જુલાઈ એટલે કે ચોમાસા દરમિયાન જીરુની બજાર ઉંચકાશે. હવે કેટલી ઉંચકાય તે આગામી દિવસમાં જણાવતા રહીશું. આ હતી મિત્રો આ જીરું બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.